મિત્રો, દૂધી ખમણી નાખીએ છે આપણે. હવે આમાં ચણાનો લોટ ભેળવવાનો છે મારા વાલા. ચાલો, ટમેટા, દૂધી, મરચાં કાપીને તૈયાર થઈ ગયું છે. હવે આમાં ચણાનો લોટ ભેળવવાનો છે. ચાલો, હળદર નાખે છે આમાં, થોડુંક મીઠું નાખી દઈએ સ્વાદ પ્રમાણે, થોડુંક મરચું નાખવાનું છે, જેવું તીખું કરવું હોય એ પ્રમાણે, અને જેવું ભાવે તીખું એવું મરચું નાખવાનું. લાલ મરચું છે. લોટ ભેળવો છે મારી પાસે.
એ બધા હાલે. પેલા હેઠે દળવાવી, ઉપર પાતળો રાખજે.
ચણાના લોટના ઢોકળા બનાવે છે. તો મિત્રો, આ રીતે બનાવવાના છે ઢોકળા. પછી આને તપેલામાં મૂકી દેવાનું છે. ચાલો મિત્રો, જો આ રીતે આપણે તૈયાર થઈ જશે આ દેશી સ્ટાઇલમાં. હવે એને તાપે મૂકીને અને બાફવાના છે.
એમાં.
બફાઈ જાય પછી એને વઘારવાના છે. તો ચાલો આપણે એને બાફવા મૂકી દઈએ. મિત્રો, જો આને ગેસ માથે મૂકી દીધા છે, ઢોકળા બફાવા મીણ્યા છે. હવે એને ઢાંકી દેવાના છે. પછી બફાઈ જાય એટલે આપણે તમને દેખાડશું. ચાલો, આમાં ઢોકળા બફાય છે મિત્રો, જોઈ લેજો, હમણાં તૈયાર થાય પછી એ વઘારવાના છે. અને તો મસાલો નાખીને ચાલો, બફાઈ જશે, સરસ સરસ બફાઈ જશે. ગરમ છે હો. પછી આને કાપીને કટકા કરીને વઘારવાના છે. ચાલો મિત્રો, જો કાપીને તૈયાર થઈ ગયું છે કમ્પ્લીટ. હવે આનો વઘાર કરવાનો છે.
લે આમાં નાખવાના. કર્યો શરૂ. જો આપણે રાઈ નાખી હતી વઘારવા માટે, રાઈ ફૂટી જાય પછી લીમડાના પાન નાખવાના છે. આમાં થોડુંક જીરું નાખવાનું છે. મૂકવાનું પણ. ચાલો મિત્રો, લીમડો, ધાણા જીરું નાખી દીધા છે આપણે. થોડાક તલ છે એ પણ નાખી દીધા છે. એટલે ઢોકળા બન્યા શીંગાના લોટના. મરચું, મીઠું બધું નાખી દીધેલું હતું આપણે પહેલાં, ખાલી વઘાર જ કરવાનો હતો આનો. એ કામ કરી નાખ્યું. ગેસ હરખો થઈ જાય એટલે સરસ લાગે.
તાણી જ બોલો, નકર તમારું સંભળાશે નહીં પવનમાં.
એવું સંભળાય છે, બધું સંભળાય.
બસ.